હા, ભરાઈ દો. દોડ્યું પૂરું ભરાઈ દેશે એમ ફ્રીમાં, મફતમાં.
હા, ખાસ બેનપણી નહીં મળવા આવે જ્યારે નેકારી આવે. આજ સુધી, આજ સુધી, આજ સુધી.
ગોડીને. કદાડા કાઢે.
હેલો ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ. બધા મજામાં જ હશે ને? આપણે પણ મજામાં જ છે. આજે થઈ ગઈ ધનતેરસ, તો આપણે બધાને કધાડા કાઢવાના છે. અમારે ભારતી જો કધાડા કાઢીને ઊભા છે. તો ફ્રેન્ડ, હવે આપણે ગધાડા કાઢવાના છે, તો આપણો વારો આવી ગયો છે. હવે જો આપણે હીટરમાં પાણી ગરમ કરી દીધું છે ઓલરેડી, અને હવે આપણે જવાનું છે નાવા, એટલે ગધાડા કાઢવા, કારણ કે ધનતેરસના બધા ગધાડા કાઢે. તમે પણ ગધાડા કહેતા હોય ને તો કોમેન્ટ કરજો, ગધાડા કાઢો છો કે નહીં કાઢતા? ધનતેરસના દિવસે બધા ના આવે. આજ સુધી, આજ સુધી, આજ સુધી.
ગોડીને. કદાડા કાઢે.
ના, એટલે ગધાડા કાઢે.
હા, તમે.
ફ્રેન્ડ, અમાર ભારતી જો નાઈન ધોઈને ઉપર કે મેં ગધાડા કાઢે. તમારે ગધાડા ક્યાં જવાના?
થરા.
ચિયા થરાચી જગ્યાએ?
હોસ્પિટલમાં.
એમ તમે હોસ્પિટલમાં ધાવણે ને એટલે ધનતેરસ ને અહીંયા ગધાડા.
તો ફ્રેન્ડ, મેં કધાડા કાઢી નાખ્યા છે અને હવે મારા મમ્મીની વારીમાં. મમ્મી ક્યાં ગયા? મમ્મી, તમે કધાડા નહીં કાઢવાના?
અમાર કાઢશે ખરા બપોરે.
કેમ?
અમારા રોટલી કરવાની, તારમાં ખાવા કરવાનું, તમને નવરાઈ ગયા. હવે મારો વારો હજી મોડો આવશે. હજી જો રોટલા બનાવું, પછી શાક બની ગયું છે. તાર પપ્પા આવશે 12 વાગે ખાવા, તાર મોડો કધાડા કાઢશે. અમારો વારો તારમાં ના.
હજી તો પપ્પાને કાઢવાના બાકી નહીં?
ઓય, પપ્પા જ્યાં છે, તાર પપ્પા જ્યાં છે કડીએ કોમે બાપડા ઘરે આવશે તાર કધાડા કાઢશે ને, હાલ નાલ છે કાઢશે.
કોમ કરીને પછી.
તો અમારો વારો સીલ જ આવે.
એવું.
હોય, તમને રોટલી ઘડતા આવડતી હોય તો તારમાં રોટલી ઘડી હોત તો અમે ના નાઈ લેવત વહેલા.
પણ મને ચા આવડે છે રોટલી કરતા?
હવે આઠમું ભણે છે તો રોટલી ઘડતા આવડતી નથી તને?
તૂટી ગયું.
ફ્રેન્ડ, આપણે નાઈ લીધું છે, કધાડા કાઢી લીધા છે. હવે આમનો વારો કોમેથી હવે આયા છે અમારા અંજુન બે. હવે ખાવા બેઠા છે. ખાઈને તમારે પાણી ત્યાં ગરમ થાય હીટરમાંથી, એટલે તમે ખાઈ અને નાઈ લાખો. ધનતેરસ છે એટલે કધાડા કાઢી લેવાનું છે. ગવાર ફળીનું બટેકાનું શાક બનાવ્યું છે. આ રોટલી તળી છે અને આ તળ્યા વગરની રોટલી છે, તળેલી હું ખાઉં છું. અમારા આશીષ છે. સોના મોના ખાઈ રહ્યો પહેલા, પછી કધાડા કાઢો. 12 વાગ્યા ચેમ આટલા મોડા આયા હતા?
ખાઈને ગધાડા કાઢું ભલે, પછી તોડતા બપોરા.
તો ફ્રેન્ડ, આપણે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, ગધાડા બધાડા કાઢ્યા પર છે અને અમારા આવી ગયા છે મહેમાન, જેઠીબેન આવી ગયા છે. કેમ છે જેઠીબેન, મજામાં?
હો, મજામાં. તમે હેતલબેન મજામાં?
બસ મજામાં છે. અને અમારે હવે ખરે આનું ટેટા લેવા હવે.
અમારે તારા આપવું છે, હેડો.
તો હેડો, ગાડી બેસી દો, આપણે ટેટા લેવા તા ખરા.
વાઘોભાઈ.
તો ફ્રેન્ડ, જો મારી ખાસ ફ્રેન્ડ એટલે કે જેઠીબેન આવી ગયા છે, એટલે આપણે અમને બધા હે?
બેનપણી છે. આમાં હેતલબેન અમારી બેનપણી.
હા, ખાસ બેનપણી નહીં મળવા આવે જ્યારે નેકારી આવે.
ખાસ બેનપણી. આયા છો આજે એમ કે હેતલબેન જોડે જઈને વિડીયો એક બનાવવો છે એટલા માટે આયેલા છો.
તો મારે ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે વિડીયા, અમુક ડાન્સ કર્યા છે, મસ્ત મસ્ત વિડીયો, તમે જોઈ લેજો ફ્રેન્ડ.
આ હેતલ પરમાર રિહાણા છે, ખબર નહીં ચમ રિહાણા છે. એ
ટેટા લેવાનું કોઈ ના પાડો થરાડો ટેટા લેવા. છોકરા બિચારા ચાર નો કે ટેટા લાવા, ટેટા લાવા.
ટેટા લાભ એમ ને?
હોય.
દિવાળી દાડા ફોડવા માટે.
હોય ને, અમારે મંગળસૂત્ર ને બીજું લાવવું પડશે.
એવું એમ?
આમાં આમ કે મેલું થઈ ગયું છે, નવું લાવવું પડશે.
ફોનાનું તો છે એક બીજું પહેરવાનું.
હું નાનો અત્યારે કોણ પહેરે?
એવું.
ચાંદીનું પડ્યું છે લગ્નનું, પણ કોણ પહેરે અત્યારે? હું કપડાં બદલી દઉં, હાડી પહેરી દઉં, ચાલે ને?
ચાલેગા.
ગાડી લઈને આવવાનું.
ગાડી લઈને જવું પડે ને.
તો ફ્રેન્ડ, એડો આપણે બધા ટેટા લેવા જવાનું છે ને હાજે ધનતેરસ ને ધન પૂજા કરવાની છે, એટલે આખો વિડીયો ફૂલ આવશે, એટલે જોજો તમે વિડીયો એન્ડ સુધી જોશો તો મજા આવશે. અમારા ઘરનો બ્લોગ બનાવ્યો છે, આજ લોંગ વિડીયો બનશે, એટલે તમે જોજો એન્ડ સુધી. આપણે જો કપડાં બપડા બદલે પર થરા જવાનું હતું ને, એટલે ચોલી પહેરી નહીં જવું, હાડી પહેરીને જવું. શું કેવું?
હા, બરાબર.
બજારમાં ચોલી પહેરીને ના જવરાય.
ના જવાય.
શું કેવું ફ્રેન્ડ, હવે ટેટા લેવા તો અહીંયા ચોલી પહેરીને જવરાય કઈ?
ના જવાય.
આટલી તો હટ આવો હરે, તમે જો બે બેનું ટીવી દૂધ પડી પડી, બરાબર? હું તમારા બધા ટેટા લેતી હશું.
મમ્મી, અમાર હારે એક રોકેટ લાવજો.
રોકેટ.
તારા મંદિર, તારા મંદિર, હુતેડી બોમ, ચકલી બોમ, પછી લાલ ટેટા આવે ખબર હે, કાકુ પેકેટ આવે એમ.
બીજા કયા ટેટા લાવવાના છે હજી?
પછી ઓલી ચકેડી.
તારા મંડળ ઓલી કોઠી લાવું.
કોઠી હોય ઉપર આવતી, નાની ને મોટી બે લાવજો.
સારું જો ફ્રેન્ડ, આપણે છોકરાને રાજી કરવા માટે ટેટા લેવા હતા હરા થરા બજારમાં. આ પાણી આટલું બધું તારું નળી બંધ કરી દેજો. હેડો કેડો જલ્દી, દરવાજો બંધ નહીં કરવાનો.
ચાલશે હવે ફટાફટ આવે.
અરે કેટલી ગાડી ગરમ થઈ છે.
ઠંડી થઈ ગઈ.
ફ્રેન્ડ, આપણે તો હેડ્યા થરા.
અંજુ, કયા ટેટા લે છે?
આ રે ચકલી. હા, આના શું આટલાના?
300.
300 રૂપિયા ઘણા ના કહેવાય.
ઘણા નહીં.
બીજું શું લેવું? ચકેડી ચકેડી લાવો અને કોઠી લઉં અને હવાઈ હવાઈ લઉં, હવાઈ.
હા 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 બરાબર, લઈ લે.
તો અમારે તો આવા ખૂબ બધા છોટા છૂટા આવે ને જોવે.
છૂટા રે ને થેલીઓ લઈ લો. મસ્ત તમારા આ તારી રૂપિયાની થેલી આવશે.
એવા કહું છોકરા માટે એવા લઈ જવાના.
એ આરો ઓલા નાના પૈસા નહીં
આ તો જેટલું બધું લે હરી પાસે ટેટા. આ તો હે
આ દોડિયું પૂરું ભરવાનું છે.
હા, ભરાઈ દો હો, દોડ્યું.
દોડી પૂરું ભરાઈ દેશે એમ ફ્રીમાં, મફતમાં.
પૈસા લે છે.
હવે આમાં શું છે, જો આપણી ખેતી હોય તો મફતે ભરાઈ દો, પણ અમે વેસાતો લાવીને વેચે છે.
આ કોઠી લેવાની, જો આ કોઠી. તમે કહો ને કે દોડીઓ ભરાઈ દે તો મફત દોડી નહીં ભરાવો. એક આ લઈ લો.
આટલું બધું લીધું છે.
તો આપણે વેચાતો લાવીને વેચે છે ને આ બટી એમાં બધું દારૂખાનું બધું 10 નંગમાં આવશે, જે 10 જ નંગ બધું.
આ કોઠી હવે ઓલી શું કહેવાય, હવાઈ શું કહેવાય, રોકેટ.
આ રોકેટ લીધું છે.
એ 100 રૂપિયાનું છે, પેલું આ પડી 80 રૂપિયાનું છે, પેલું 120 નું છે.
રોકેટ લેવાની હજી બાકી. હવે ખુશ ને?
હવ.
જો આમાં લાવી હું હજી એમ કે આટલા
આ અમારા ફેવરેટ ગોગા મહારાજ.
હોવે.
<laughs>
બજારમાં ફ્રેન્ડ કેટલી બધી ભીડ હતી, બહુ પબ્લિક હતી.
વાહ, હા, મેં એવું જ.
દિવાળીનો તહેવાર છે એટલે. જો આ ઉતેડી બોમ્બ લાયા છે. જો ફ્રેન્ડ, આપણે ટેટા ફોડવાના ઉતેડી બોમ્બ, પછી ચકલી ટેટા પણ લાયા છે.
મમ્મી, આ શું કહેવાય?
બધી વયના ટેટા લાયા છે, કોઈ બી ટેટા બાકી રાખ્યા નહીં ફ્રેન્ડ.
કોઠી કોઠી
છોકરા ખુશ તો આપણે ખુશ, કેવું ફ્રેન્ડ? આ બીડી બોમ્બ, પછી હું આ હે કોઠી, કોઠી ચકડી અલગ છે, ચકડી લાવી.
ચકેડી કોઠી.
આ જો આ મોટા મોટા ટેટા. આ તો
આ શું હે? Pop
popcorn, pop pop.
એટલે દિવાલે છોડવાનું
એ ઓલી હે રોકેટ લાવી, રોકેટ જીજી.
દેવાયનું હે આ તો.
આ રોકેટ છે. પછી આ ઓલી ફૂલઝડી લાવી છે.
કઈ ફૂલઝડી?
હવે ખુશ ને આશીષ? તાવ આવે, બાટલો ચડાવ્યો એટલે અંજુ તમારે હુત જ છે. ટેટા લાવ્યો તો એને કોઈ મનમાં નથી, એને તાવ આવ્યો તો ફ્રેન્ડ એટલા માટે.
આ શું લાવી મમ્મી?
ઈ તો ઓલી છે,
આ શું લાવી?
ઈ લાઈટ છે, લાઈટ લાવી આપણે માતાજી મંદિરે થાંભલે લગાવવાનો ગોળો ફોક્સ છે.
વાવ,
અને કોળૈયા લાયા, કોળાયા હતા પણ થોડાક વધારે લાવી હું.
આ શું?
આ ઓલું આપણે રંગોલી પાડવાનું કલર લાયા હતા રંગોલીના, રંગોલી બનાવવાની ને.
એવું આયરા આયરા. અને આયલા હે આપણે ઘણા હતા, નવ જેવા પડ્યા હતા.
હું હતા પણ આપણે બીજા વધારે, પણ વધારે વધારે દીવા કરવાના એટલે છોકરા માટે તો ભાઈ ફ્રેન્ડ બધું કરવું પડે. શું કેવું, મજૂરી કરીએ પણ છતાં છોકરાને ખુશ રાખવાના, કારણ કે દિવાળીની રજા પડી છે. આશીષ હોસ્ટેલથી ઘરે આવ્યા છે દિવાળી મનાવવા માટે, અને આપણે પણ છોકરા સાથે, છોકરા ખુશ તો આપણે ખુશ. આપણે પૂરી બનાવવાની, શું કહેવાય ઓલું કાળી ચૌદશ ને દાડે કાકરો કાઢવો પડે ને, પૂરી લાવી. મેદો લાવ્યો છે, એ તો વહેલા નાસ્તા માટે પૂરી લાવી છે. આ બધું ફ્રીજમાં મેલીએ, ટેટાની થેલી ભરી ભરી બધી
આની બોક્સ લાવ ને. હા, ઓલું લાવ.
એ બધું અંદર ફ્રીજમાં મૂકી દે, અને આ થેલી બધું આ બધું ભેગું કરીને ભરીને મેલ દે. એ જામફળ અલગ રાખ.
સફરજન આમાં મૂકવાનું આવે.
હા હા, તો જામફળ અલગ રાખ.
હા.